અમારી ઘરે જો ડોક્ટર આવી ગયા છે, પણ સારું થઈ જાય છે એમ.
આ તો ઘરમાં ને ઘરમાં જ પડ્યો રહે, કઈ કામ જ નથી કરતો, મને તો એમ જ લાગે. કેવો હું હોળીમાં કેવું કરતો, મમ્મી કહેશે.
હું જો હવે ઘંટડામાં, આપણો આ ઘરનો જ ઘંટડો છે, તે ઘંટડામાં દાળ પડી લઉં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 9 અને દિત્યા પણ આજે વહેલી ઉઠી ગઈ છે અને એ જો અહીંયા એનું દૂધ પીવે છે. પી લે દિત્યા દૂધ. દિત્યા એનો કપ છે ને એમાં જ દૂધ પીવે. આ દિત્યાનો કપ છે, એના ફોટા વાળો છે. ચાલો, અહીંયા દિત્યાબેન તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને, એને જવાનું છે આંગણવાડી હવે ભણવા.
એટલી જ હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે 11:30 ને અમારી ઘરે જો ડોક્ટર આવી ગયા છે. આ છે મારી નણંદ જે અત્યારે નર્સ છે. તો એ અત્યારે જો મમ્મીને ટચક્યું થઈ ગયું હતું ને, તો કાલે તો અહીંયા ઘરે ગયા હતા અને આજે એને અહીંયા હોસ્પિટલ આવવાનું હતું ને, તો એ જો ટચક્યું કરે મમ્મીને,
હા, ખાઈ નહીં.
પણ સારું થઈ જાય છે એમ.
કોઈને હોય તો આવજો, ફ્રીમાં, ફ્રી સર્વિસ છે.
હા, Free service. કિરણ, તને આવડતું તો આવું કે તું શીખી?
મને નથી ખબર, આ બધા એવું કરાયું તે આવડી ગયું. હું નાની હતી ને બહુ આવતા મારી પાસે, તો ચોકલેટ આપતા મને.
ચાલો તો ગુડ મોર્નિંગ. આજે તો થોડું ઉઠીને સીધું બ્રશ કર્યા વગર જ કામ શરૂ કરી દેવું પડ્યું હતું. જલપાએ વિડીયો બનાવ્યા હતા એટલા બધા કે મોબાઈલની બધી મેમરી થઈ ગઈ હતી ફૂલ, બધી જે સ્ટોરેજ હતી એ બધી ફ્રી કરી. કેમ કે અમારા ગામના પ્રખ્યાત વ્લોગર અહીંયા દરરોજ દરરોજ વ્લોગ બનાવે છે. હા, એટલે કે આ શાંત કેમ કઈ બોલતી નથી, કઈ બેઠી? પછી જો અહીંયા રકેબી ભાંગ નાખી છે એક, એટલે
છે ને ગમે કાચ કે ગમે કઈ વસ્તુ આવી તૂટે ને તો લાભ થાય. તમને આજે આખા દિવસમાં કંઈક લાભ થશે.
હાલો તો ચાલુ કરતો હું તોડવાનું બધું ઘરનું.
એમ જાણી જોઈને નહીં, અજાણતા થવું જોઈએ. જાણી જોઈને તો બધા તોડી નાખે, લાભ થતો હોય તો. આવી રીતે
પછી એમ કહી દે ભૂલ ભૂલ, પછી એમ કહી દે ભૂલ ભૂલમાં તૂટી ગયું.
ના, એ ના હાલે, ભગવાન ઉપરથી જોતા જ. આવી રીતે અજાણતા તૂટી જાય ને, મારે કીધે અજાણતા તૂટી ગઈ છે, તો ખબર નહીં આજે કંઈક લાભ થવાનો છે ને. અત્યારે જો આપણે જમવાનું ચાલુ કરી દીધું છે. મને લાગી છે બહુ ભૂખ. નરેશને તો બહુ ભૂખ નહીં લાગી હોય, કેમ કે એ તો ઉઠીને જ સીધા આવ્યા છે, કંઈ કામ તો કર્યું નથી, એટલે એને ભૂખનો તો કઈ પ્રશ્ન હોય નહીં. અને મારી થાળી જો મેં તૈયાર કરી લીધી છે. જો એમાં છે આપણી રોટલી, પછી સકરિયાનું શાક, કેળાનો સંભારો, પછી અથાણું, પછી આ કરમદા, રોટલી ને મસાલાવાળી ઠંડી ઠંડી છાશ છે. તો ચાલો હવે આપણે અત્યારે જમી લઈએ. અને દિત્યાબેન હજી આંગણવાડીએ ગયા છે, તે આવ્યા નથી. હવે 1 વાગે એને તેડવા જવાની છે. બીજા બધા જમી લીધું છે, હું ને નરેશ બે બાકી છે. હું નરેશની રાહ જોતી હોય કે નરેશ ઉઠે પછી આપણે જમી લઈએ. તો આજે વહેલા ઉઠી ગયા છે, તો હાલો હવે જમી લઈએ.
એટલે મને સમજાતું નથી આ બાયુનું કે ઘરમાંથી જે માણસો ઓનલાઈન કામ કરતા હોય કે કોમ્પ્યુટર પર બેસીને કામ કરતા હોય, એ કઈ કામ કરતા જ નહીં હોય એવું હોય છે? આ બધા આખી દુનિયા એમને હાલે.
ના, કામ તો કરતા જ હોય ને.
તો તું કે આ નરેશ તો કઈ કામ કર્યું જ નથી.
એ કામ તમે કર્યું, અત્યારે કઈ નથી કામ કર્યું એમ વાત છે.
અત્યારે હું ઉઠીને સીધું કામ જ કર્યું. કેટલા વાગે હૂતો તો એ તો નક્કી નથી, એને એ તો ખબર નથી.
એ તો બરોબર છે કે તમે મોડા ઉઠતા હતા, તમે ઊંઘ કરી, પછી તમે મોડા ઉઠ્યા અત્યારે, બરોબર? એટલે તમારું માઇન્ડ અત્યારે એકદમ ફ્રેશ હોય. તમે ઉઠ્યા જ છો ને, આજે ઉઠીને સીધું નાહી ધોઈને જમવા આવી ગયા, એટલે માઇન્ડ ફ્રેશ હોય તમારું, તમને એટલો શારીરિક થાક ન હોય એમ.
માઇન્ડ ફ્રેશ હોય પણ માનસિક થાક હોય કે હજુ મારે કામ પૂરું કરવાનું છે, હોય જ કામ, સમજાણું?
એ તો મારે પણ એવો જ થાક છે કે હજી મારે કેટલા વિડીયો એડિટિંગ કરવાના છે.
એટલે એવું નથી કે તમે કઈ કોમ્પ્યુટર ઉપર કામ કરનાર નરેશ તો કઈ કામ કર્યું જ નથી, નરેશ તો કઈ કામ કરતો જ નથી, એમનેમ આખું ઘર હાલ, એમનેમ ઘર વસ્તુ હાલતું હોય છે.
ના, હું એમ નથી કહેતી કે તમે કઈ કામ જ નથી કર્યું,
એટલે કઈ કામ કર્યા વગર મારે હું હાવ રખડતો હોય છે.
એમ નથી કહેતી કે તમે કઈ કામ નથી કર્યું.
આજુબાજુ બાઈ વરી બાયું તેમ જ વિચારતી હોય છે ને કે આ તો ઘરમાં ને ઘરમાં જ પડ્યો રહે, કઈ કામ જ નથી કરતો, મને તેમ જ લાગે.
જય શ્રી કૃષ્ણ. મારો દીકરો આવી ગયો ભણીન. હા,
આજે દિત્યા વહેલી આવી ગઈ તું.
હજી તો 12:30 વાગ્યા છે ઘડિયાળમાં. બીટુ, તો આટલી વહેલી આવી ગઈ?
બ.
ખાધું તું ન્યા? હું દાળ ભાત ખાધા હતા? તો દિત્યા આંગણવાડીથી આવીને સીધી માંડી છે નાસ્તો કરવા. તને ત્યાં જમવાનું નહોતું આપ્યું બેન? આજ દાળ ભાત આપ્યા હતા ને આજે, તો નહોતા ખાધા?
તો હજુ હોળીને અઠવાડિયાની વાર છે, પણ ગઈકાલે હું ને દિત્યાભાઈ પિચકારીના ફોટા જોતા હતા ખાલી ખાલી એમને બેઠા બેઠા. દિત્યાને યાદ આવી ગયું અને આજે પિચકારી લેવા જ જવું છે. અમારી પાસે 2-3 જૂની પિચકારી પડી છે, અત્યારે જોઈ લઈએ મળે તો, બાકી પછી કાલ પરમદી જઈને લઈ આવશું આપણે, બરોબર ને દિત્યા? અહીંયા છે, અહીંયા આવતી રે. આમાં ક્યાંક છે, હવે ગોતવી પડશે. પેલા તો અમારે ગોતવી પડશે. આમાં મળે તો ઠીક છે, નહીં મળે તો હાલશે કે દિત્યા ન લઈએ તો?
ના બોલે.
હે હાલ છે પપ્પા.
નહીં. નહીં આવે.
જો એક તો મળી, આ પણ એ અલગ પ્રકારની છે, એ નથી રમવાની.
પાણી ક્યાંથી ભરવાનું?
આ પાણી ભરવાની નથી, આ ગુલાલની છે, ગુલાલની. પેલા જોઈ લઉં મળે કે નહીં પિચકારી ખાલી. તો પિચકારી ફાઇનલી અમને મળી ગઈ છે, મસ્ત હો. હોળી આવતી ને ત્યારે હું પણ પેલા એટલો જ એક્સાઇટેડ હતો. કેવો હું હોળીમાં કેવું કરતો, મમ્મી કહેશે
હોળીમાં 8 દી આડા હોય ત્યાં, 15 દી આડા હોય ત્યાં કે બાપા પિચકારીને કઈ લેવા જવા કલર નહીં. પછી બાપો નરેશ બે જાય કલર લેવા.
તો
મારા હાડા અટાણે શું છે, હજી વાર છે, મને આડી જોઈ.
એવું હતું, હોળીમાં ઉત્સાહ વધી જતો. હવે દિત્યાનો ઉત્સાહ વધી.
કલર લઈ આવજો, કલર લઈ આવું બરાબર.
હે એ વાડામાંથી કલર નહીં, એમને પાણીથી રમવાનું.
નહીં, કલર લેવા પડશે.
કલર પછી, અત્યારે છે ને ખાલી પાણીથી રમવાનું. ઉડાડ ઉડાડ ઉડાડ. હા.
અત્યારે વાગી ગયા છે 4:30. અમે થોડોક આરામ કરીને હવે ઉઠી ગયા છીએ. અને હું જો અત્યારે આ મગ લઈને બેઠી છું, કેમ કે ખીચડી ભેરવવી છે ને તો મગની દાળ નથી. તો પહેલા તો અમે મગ છે ને એ હુપડેથી હરખા કરી લીધા ને હવે છે ને જો હું ઘંટડામાં એની દાળ બનાવું છું.
ઘંટડામાં દાળ બની જાય ને પછી ચોખા અને મગની દાળ બે મિક્સ કરી અને ખીચડી ભેરવી લેશું, કેમ કે ખીચડી છે ને અત્યારે હવે પૂરી થઈ ગઈ છે.
ને આપણી દીકરીના
અને દિત્યા જો અહીંયા નાસ્તાના ડબ્બા લઈને આવી ગઈ છે, એને અત્યારે નાસ્તો દઈ દો ને તો એને બીજું કંઈ ખાવું જ ન હોય, એટલે પોતે માં બેઠી હતી ત્યાંથી નાસ્તાના ડબ્બા લઈને અહીંયા આવી ગઈ છે. અને હું જો હવે ઘંટડામાં, આપણો આ ઘરનો જ ઘંટડો છે એટલે ઘંટડામાં દાળ ભેળી લઉં. હું દાળ ભરતી હતી તો દિત્યાને મન થઈ ગયું, તો દિત્યા બેન શું કરે, હજી બે બે હાથે ફેરવે. વારે વાહ દિત્યા વાહ. દિત્યાને ભેળી નાખો, હાલો દિત્યાની દાળ બનાવી નાખું. જો તો આપણે અહીંયા લઈ લીધા છે ચોખા ને આ છે આપણી મગની દાળ. તો હવે આ બેયને આપણે મિક્સ કરી દઈએ. દિત્યા બેન જો અહીંયા ખીચડી ભેરવી દીધી છે. દિત્યા ખીચડી ભેરવી દીધી તે શું શું છે એમાં?
ચોખા અને મગ.
સરસ, ચોખા અને મગ છે એમાં ભેરવી દીધા છે. અને પછી આને શું કરવાનું?
ખીચડી.
તો કાલની દિત્યાને પાણીપુરી ખાવી હતી, તો જો મેં આજે એને છે ને પૂરી થોડીક તળી દીધી છે, આમાં થોડુંક પાણી બનાવી દીધું છે અને મસાલો બનાવી દીધો છે. અને દિત્યાબેન જો પાણીપુરી ખાય છે. કેવી બની દિત્યા?
એક નંબર
ભાઈવી ને? ચાલો તો જમવાનું બની ગયું છે. મેં આજે બનાવ્યા છે થેપલા. આ છે થેપલા, પછી આમાં છે સૂકી ભાજી, પછી દહીં ને આમાં ઠંડી ઠંડી છાશ અને ખીચડી. તો આજે અત્યારે અમારું મેન્યુ છે થેપલા અને સૂકી ભાજીનું. અને દિત્યાને પાણીપુરી ખાવી હતી તો એના હાટુ મેં પાણીપુરી બનાવી હતી. તો ચાલો હવે અમે જમી લઈએ, પછી મળશું. ચાલો તો અત્યારે વાગી ગયા છે 11 અને દિત્યાને જો હું અત્યારે જમાડતી હતી. અમે બધા જમતા હોય ને ત્યારે દિત્યાને જમવું ન હોય ને આટા ફેરા માર્યા કરે ને બધા એને વાતો કર્યા કરે, એટલે મારે અત્યારે સુવડાવવા ટાઈમે પાછી એને મારે એકવાર જમાડવી પડે, તો એને જમી લીધું છે. અને હવે અમારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. કા દિત્યા, સુઈ જવું છે ને હવે? હે, તો શું કરવું છે? તો શું કરું? એટલે દિત્યા હજી કઈ સુશે નહીં, હજી 1-1.5 કલાક તો આમનું વહી જશે મારી. વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
Bye, good night.